હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે ખોડિયાર જયંતીના દિવસે માં ખોડલની પ્રાગટ્યની કથા વિશે વાત કરીશું, તેમજ માં ખોડલનો નાગકુળ સાથેનો શું સંબંધ છે તે આજે આપણે જાણીશું. મહાસુદ અષ્ટમીનો રૂડો અવસર એટલે માં ખોડિયારનું પ્રાગટ્ય દિવસ. કહે છે કે તે મહાસુદ આઠમ જ હતી જ્યારે માં ખોડિયારે ધરતી પર અવતાર ધારણ કરી અનેકોનો ઉદ્ધાર કર્યો હતો. પણ શું તમે જાણો છો કે માં ખોડિયારનો સંબંધ તો નાગકુળ સાથે જોડાયેલો છે? તો આવો આજે જાણીએ કે માં ખોડિયાર કોનો અવતાર હતા અને કઈ ઘટના ધરતી પર તેમના પ્રાગટ્યનું નિમિત્ત બની હતી. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળા નામે એક નાનકડું ગામ આવેલું છે અને આ ગામ જ આઈશ્રી ખોડિયારનું પ્રકટધામ મનાય છે. કહે છે કે લગભગ બારસો વર્ષ પૂર્વે આ જ ભૂમિ પર મા ખોડિયારનું પ્રાગટ્ય થયું હતું. અહીં મા ખોડિયારનું સુંદર મંદિર શોભાયમાન છે, જે આઈશ્રી આવડ ખોડિયાર ધામના નામે પ્રસિદ્ધ છે. અહીં મા ખોડલ તેમની છ બહેનો અને એક ભાઈ સાથે બિરાજમાન થયા છે અને કહે છે કે આ ધરતી પર એક સાથે જ આ આઠેયનું પ્રાગટ્ય થયું હતું. પ્રચલિત કથા અનુસાર લગભગ બારસો વર્ષ પૂર્વે રોહિશાળામાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેમના પત્નીનું નામ દેવળબા હતું. પરગજુ સ્વભાવના આ દંપતીને ત્યાં શેર માટીની ખોટ હતી. આમે એક એવી ઘટના બની કે જેને લીધે મામડિયા ચારણને હળહળ લાગી આવ્યું. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામના રાજા રાજ કરતા હતા. રાજા શિલાદિત્ય અને મામડિયા વચ્ચે ગાઢ મિત્રાચારી હતી. બંને એકબીજાને ન મળે ત્યાં સુધી તેમને ગમતું જ નહીં. પણ કેટલાક ઈર્ષાળુઓએ રાજાની કાનભંભેરણી કરી કે મામડિયો નિસંતાન હોય તેનું મુખ જોવું ઠીક નથી. કહે છે કે બીજા જ દિવસે રાજાએ મામડિયાને કહી દીધું કે મામડિયા, આપણી મિત્રતા હવે પૂરી થાય છે, તું હવે આ રાજમાં પાછો ન આવતો. મામડિયાએ જ્યારે રાજાની વાત પાછળનું સત્ય જાણ્યું ત્યારે તેમને ખૂબ જ દુઃખ થયું. અન્નજળનો ત્યાગ કરી તે મહાદેવની આરાધના કરવા લાગ્યા. આખરે મામડિયાની ભક્તિથી પ્રસન્ન થઈ મહાદેવ માતા પાર્વતી સાથે પ્રકટ થયા. તેમને મામડિયાને વરદાન માગવા કહ્યું. મામડિયાએ તેમની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી, જે સાંભળી મહાદેવ વ્યથિત થઈ ગયા, કારણ કે મામડિયાના નસીબમાં તો સંતાનનું સુખ જ ન હતું. કહે છે કે ત્યારે મામડિયાની વ્યથા જોઈ અને દેવી પાર્વતીએ મહેશ્વરને કહ્યું, હે સ્વામી, આપ ઈચ્છો તો શું ન કરી શકો? આપ તો ત્રિભુવનને પણ ડોલાવી શકો છો.
ભલે આ દંપતીના જીવનમાં વિધાતાએ સંતાન જન્મના લેખ ન લખ્યા હોય, પણ આપ કંઈક તો કરી જ શકો છો. પ્રચલિત કથા અનુસાર માતા પાર્વતીની વાત મહાદેવને યથાર્થ લાગી. તેમણે પાતાળ લોકમાંથી નાગદેવતાને બોલાવ્યા અને કહી દીધું કે તમારી સાતેય દીકરીઓ અને દીકરાને તમારે મામડિયા ચારણનું મેણું ભાંગવા મોકલવા જ પડશે. નાગદેવતાએ તેમના સંતાનોને બોલાવ્યા અને તેમને સહર્ષ આ વાતનો સ્વીકાર કર્યો. આ સાથે જ મહાદેવે મામડિયાને કહ્યું કે મહાસુદ આઠમના રોજ તારા ઘર સમીપે આવેલા વરખડીના વૃક્ષ નીચે આઠ ખાલી પારણા રાખજે. સાત નાગકન્યાઓ અને એક નાગપુત્ર તારા સંતાન સ્વરૂપે તેમાં પ્રકટ થશે. તે સૌનું કલ્યાણ કરશે. મહાદેવની આજ્ઞા મુજબ મામડિયાએ દેવળબા પાસે આઠ પારણા બંધાવ્યા. મહાસુદ આઠમે નાગ અને નાગણીઓ તે સ્વરૂપે સૌ પારણામાં આવ્યા. જોતજોતામાં તેમણે નવજાતનું રૂપ ધારણ કરી લીધું. મહાદેવની કૃપાથી મામડિયા અને દેવળબાને સાત દીકરી અને એક દીકરાની પ્રાપ્તિ થઈ. સંતાનમાં સૌથી નાના દીકરાનું નામ મેરખિયા રાખવામાં આવ્યું, જ્યારે દીકરીઓના નામ રાખવામાં આવ્યા આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ અને જાનબાઈ. અને કહે છે કે સૌથી નાના જાનબાઈ એટલે જ માં ખોડલ. તો મિત્રો, આજે આપણે માં ખોડલના પ્રાગટ્યની કથા તેમજ તેમને નાગકુળ સાથે શું સંબંધ છે તેના વિશે જાણકારી મેળવી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.